ગૌશાળા હાલે.
નમસ્કાર મિત્રો, તો આપણે આ ગાયના ખીરોમાંથી બનાવેલું આ વસ્તુ છે. નામ અને તમારું ગામ અને તમારો ટૂંકમાં પરિચય આપો.
મારું નામ છે ચંદ્રિકાબેન રાણાભાઈ રાખોલિયા.
હા,
અમારું ગામ છે ચુડા, જિલ્લો જુનાગઢ ને તાલુકો ભેસાણ.
જો બરાબર. અને આ શું બનાવવામાં આવ્યું છે તે જણાવો.
આ અમારે પહેલા વેતર ગા વિયાણી, એનું આ પેલું ખીરું છે. આપણે વિયાણ થયા તરત પરબારું પેલું જ જર પડ્યા પેલાનું.
બરાબર. હમ.
અને એને અમે ચૂલા ઉપર આપણે ઢોકળિયામાં મૂકીને બાફી અને એને ખમણીને સૂકવી દીધું સૂર્યતાપમાં.
હા, બરાબર
અને હવે આ એને સૂકવીને પછી કાચની બોટલમાં પેક કરી દીધું.
બરાબર. અને આ કરીને પછી એને શું ફાયદો થાય અને કેમાં ઉપયોગ થાય?
આનાથી જો પ્રેગ્નેન્ટ બહેનો હોય ને તો એ દિવસમાં 1 ગ્રામ એક ગ્લાસ દૂધમાં અથવા એક ગ્લાસ પાણીમાં પીએ તો એના બાળકનો મગજ એકદમ તેજસ્વી બને છે.
હા હા,
અને કેન્સર જે લોકોને છે ને એ 2 ગ્રામ પીએ તો 100% કેન્સર મટી જાય છે.
બરાબર. હા હા, ઠીક. અને ભાઈઓ પણ પી શકે આનું, પછી લઈ શકે છે?
હા, પણ જો એને માફક ન આવે તો એમાં સૂંઠ એડ કરવાની એમ.
હા, ઠીક, બરાબર. અને હા,
કોઈને નો પાચન શક્તિ ઓછી હોય ને નો પચે તો સૂંઠ એડ કરીને પીવાનું.
હા, બરાબર.
આપણે એવું સાંભળ્યું છે કે આનો તો બહુ કિંમત છે, લાખ 1.5 લાખ રૂપિયા સુધી કિલો, તો એ ખરેખર સત્ય હશે એમ?
હા હા હા, સત્ય હકીકત છે. આ બહુ એમ કે પેલું જે ખીરું છે ને અમૃત માનવામાં આવે છે આપણા શાસ્ત્ર.
શાસ્ત્ર તો આપણે આ એક જ દિવસમાં થાય ને ત્યાર પછી તો થતું નથી જ્યારે ગાયન?
નહીં નહીં, પેલું જ અને જર પડ્યા પેલાનું જે ખીરું છે ને એ જ, એનું ન આવે.
સરસ, ધન્યવાદ.
અડધું જ લેવાનું, બધું દોઈ નહીં લેવાનું.
ઠીક, અડધું જ લેવું પડે.
હા, બીજું વાછડુંને પાવાનું અને રાખવાનું ગાયને, નકર ગા બીમાર પડી જાય.
બરાબર. પછી એને ગરમ પણ કરવાનું આનું.
હા, આપણે ઢોકળિયામાં જેમ ઢોકળા બાફીને એ જ રીતે નીચે 6થી 7 લીટર પાણી મૂકી અને કાંઠામાં કાંઠો મૂકી ઉપર તપેલું ભરી મૂકી.
બરાબર. હા, અને આનો પાવડર કરીને તમે વેચાણ પણ કરો છો?
હા,
ઠીક. અને વેચાણ કરો છો તમે કઈ રીતે?
હવે આને આમને પાવડર નહીં કરીએ, આમને બોટલમાં પેક કરી લેશું.
હા હા,
પછી પાવડર તો જે લોકોને પીવું હોય ને એ પછી કરીને એને એક જ ગ્રામ નાખવાનું છે.
બરાબર, ધન્યવાદ.